રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં મેઇન પોસ્ટ ઓફિસ ખાતે પોસ્ટ ઓફિસને ગતરોજ ગત એકસો સિત્તેર વર્ષ પૂર્ણ થતા ધોરાજીને ને ઉપલેટા તાલુકાના સ્ટાફ અને અધિકારીઓ દ્વારા મહાબ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું પોસ્ટ ઓફિસ ને એકસો વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે આ પોસ્ટ ઓફિસ દ્વારા સર્વ પ્રથમવાર આ બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો કે જેમાં ધોરાજી અને ઉપલેટા સંપૂર્ણ સ્ટાફ દ્વારા ધોરાજી ખાતે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધોરાજીના આગેવાનો તેમજ સામાજિક સંસ્થાઓના આગેવાનોના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ધોરાજી ઉપલેટાના પોસ્ટ ઓફિસના કર્મચારીઓ તેમજ સ્ટાફગર હાજર રહીને આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો આ બ્લડ ડોનેશન કેમ્પમાં બોળી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કરવામાં આવે કે જેમાં અંદાજે 45 થી 50 જેટલી બોટલ થયેલ કે જે બ્લડ એકત્રિત કરીને જેતપુર નાથાની ચેરિટેબલ હોસ્પિટલને સમર્પિત કરવામાં આવ્યું હતું જય હિન્દ હું કાસિમ ધારિયાણી સબડિવિઝન ઇન્સ્પેક્ટર ધોરાજી સબડિવિઝન આજ રોજ આપણે ધોરાજી એમડી ખાતે જી પોસ્ટલ ડિપાર્ટમેન્ટના 170 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે એની ઉપલક્ષમાં આજે આપણે મહારકદાન નું કેમ્પનું આયોજન ધોરાજી એમડી ખાતે રાખેલું છે જેમાં આપણા ધોરાજીના પોસ્ટલના સ્ટાફ તથા ઉપલેટા એમડીજીના પોસ્ટલના સ્ટાફ જે લોકોએ રક્તદાન આપીને આપણી આજે પ્રોગ્રામ આયોજનને બહુ સુવર્ણ બનાવ્યું છે તથા આપણી ધોરાજીની અવામ પછા ઉપલેટાની અવામ એ લોકોએ બી રક્તદાન ને આપણો જે આ પ્રોગ્રામ છે એ સફળ બનાવ્યો છે એ બદલ હું એ બધાનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું શુભેચ્છા પાછું છું ને આ જે એ કહેવત છે રક્તદાન મહાયોગદાન આ બહુ મોટું કામ છે ને આ જ રીતના આપણો જે આ સિલસિલો છે એ જળવાઈ રહે આપણો ફર્સ્ટ ટાઈમ છે પોસ્ટલ ડિપાર્ટમેન્ટમાં પહેલો પ્રયોગ છે આ જ રીતના આપણો જે આ પ્રયોગ છે આવતા દિવસોમાં જળવાઈ રહે ને આના કરતાં બી બહુળી સંખ્યામાં પબ્લિક આવે એવી હું શુભેચ્છા પાઠવું છું ફોર એવરીબડી નમસ્કાર હું કે શુક્લા સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ ઓફિસ ગોંડલ ડિવિઝન આજે તારીખ એક દસ બે હજાર ત્રેવીસના રોજ ભારતીય ટપાલ ખાતાના એકસો સિત્તેર વર્ષ પૂર્ણ થયા નિમિત્તે ધોરાજી અને ઉપલેટાની સબ પોસ્ટ ઓફિસના સંપૂર્ણ સ્ટાફ દ્વારા ધોરાજી મુકામ ખાતે બ્લડ ડોનેશનના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં ધોરાજીની ઘણી બધી આગેવાન જે સામાજિક સેવાકીય સંસ્થાઓ છે તેમના આગેવાનોએ ખૂબ સહકાર આપેલો છે ધોરાજીની જનતાએ પણ ખૂબ સહકાર આપેલો છે આશરા આશરે બે કલાકના સમયગાળામાં લગભગ પિસ્તાલીસ બ્લડની બોટલ ડોનેટ થઈ ચૂકેલી છે અને પચાસનો આંકડો પણ પસાર કરશે આ કાર્યક્રમને સફળ બનાવવામાં ધોરાજી અને ઉપલેટાનો જે પોસ્ટ ઓફિસનો સ્ટાફ છે તેમજ ધોરાજીની સેવાકીય સંસ્થાઓ છે તેમણે ખૂબ જ સહકાર આપેલો છે સાથોસાથ આ જે બ્લડ ડોનેટ થશે તે નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટ જેતપુર દ્વારા આયોજન કરવામાં આવેલું છે તેમણે પણ ખૂબ જ સહકાર આપ્યો છે અને જરૂરિયાતમંદ લોકોને પણ આ બ્લડ ડોનેટ જે કરવામાં આવેલું છે તેમના દ્વારા તેમને લાભ પહોંચાડવામાં આવશે અને એ સંદર્ભે હું દરેક આમાં સક્રિયતાથી સહભાગીતા મેળવનાર વ્યક્તિઓને અમારા સ્ટાફને અને સામાજિક સંસ્થાના આગેવાનોનો હું ખૂબ જ દિલથી આભાર માનું છું જય હિન્દ જય ભારત આ દેશ આઝાદ થયો એ પહેલા એકસો ને સિત્તેર વર્ષ પહેલા પોસ્ટ ઓફિસની સ્થાપના એકસો ને સિત્તેર વર્ષ આજે પૂર્ણ થાય છે આ દેશની અંદર લોકોને સંદેશા વ્યવહારનું એકમાત્ર સાધન જો કોઈ હતું તો એ પોસ્ટ ઓફિસ હતી આજે ધોરાજી પોસ્ટ ઓફિસના સ્થાપે દેશમાં પ્રથમ વખત એકસોને સિત્તેર વર્ષની પૂર્ણાવૃતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે મોટી સંખ્યામાં રક્તદાન ધોરાજીના લોકોએ કર્યું છે હું પોસ્ટ ઓફિસના અધિકારી શ્રીઓ અને રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આલ્પે ત્રીવેદી સાથે એન ટવેન્ટી ફોન હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ